કયો વિભાગ છે?
એટલે શ્વાસ તંત્રનું આરઆઈસીયુ વોર્ડમાં બીજી હોસ્પિટલમાં શ્વાસ તંત્ર વિભાગમાં ટીબી છે, ટીબી અને પલ્મોનોલોજી વિભાગમાં આપણે એક નાની એવી આગની દુર્ઘટના થઈ છે અને એ દુર્ઘટના એક્સિડેન્ટલ છે. અને અત્યારે એમાં અમે જોયું તો કોલ આવતા તરત પહોંચી ગયા, ફાયરમેન્સ પણ પહોંચી ગયા અને ડૉક્ટર, નર્સ બધા લોકોએ એ બધું ધ્યાન રાખ્યું છે અને આગને વધતા રોકી દીધું છે. એક જે શ્વાસના દર્દી હતા, જે ઓક્સિજન ઉપર હતા, એમનો હાથમાં થોડીક બળતરા બળે, હાથ થોડુંક બળેલું છે અને થોડુંક અહીંયા માથા ઉપર થોડુંક બળતરા છે, એટલે બળેલ છે એવી રીતે, અને એકદમ સ્વસ્થ છે. હું એમની સાથે જ હતો, પણ એમને આપણે સારી સારવાર, અત્યારે પરેશાન ના કરીએ એટલે એ રીતે એમને આઈસીયુ વિભાગમાં રાખ્યું છે અને એકદમ સ્વસ્થ છે.
એના સિવાય બીજા કોઈ દર્દીને?
હવે આગ લાગવાના કારણો આપણે તપાસ કરશું, પણ this is an accidental fire જે પેલા માસ્ક તે લઈને મશીન સુધીમાં છે, એટલે એની તપાસ કરવા માટે આપણે ઇલેક્ટ્રિકલ વિભાગ, એન્જિનિયર એન્જિનિયર અને નર્સિંગ સ્ટાફ એ બધાનું લઈશું ઇન્ટરવ્યૂ.
અંદાજે કેટલાક દર્દીઓ કેટલાક દર્દીઓ અંદર હતા?
આજે લગભગ એ પંદરથી વીસ દર્દીનો વોર્ડ છે અને સ્પેશિયલ આઈસીયુ વોર્ડ છે, જેને આરઆઈસી કહીએ, રેસ્પિરેટરી ઇન્ટેન્સિવ કેર યુનિટ. ના ના, કોઈને સ્થળાંતર કરવાની જરૂર નથી પડી. એ એરિયાને આપણે ખાલી, કેમ કે પેલો આગને રોકવાનું કામ કર્યું હોય એટલે એ એનું પાવડરને બધું છે, એટલે એ સાફ સફાઈનું કામ થઈ રહ્યું છે, એટલે ખાલી એ દર્દીને આપણે, કોઈ મોત નથી. અને મેં જેમ આપને જણાવ્યું કે માઇનર બર્ન્સ છે અને એના માટે સિનિયર ડૉક્ટર્સ પણ બધા આવીને એમનું ધ્યાન રાખી રહ્યા છે.
ઉપર નહીં, નીચે.
મારું નામ દિલીપ મારકી કરંગિયા, ગામ મોટા વડિયા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અમે આજ સવારે દાખલ થયા હતા મારા મોટા પપ્પાને લઈને, સીધાભાઈ કેશુરભાઈ કરંગિયા. અને એને વેન્ટિલેટર ઉપર રાખ્યા હતા. વેન્ટિલેટર ખરાબ હતું તો એ છતાં ડૉક્ટરે બદલાવ્યું નહીં અને એમાં ને એમાં ચાલુ રાખ્યો ને આગ લાગી, ઈજા થઈને.
હિસાબે આગ લાગે
ના, એ નહીં, ખોટું ડૉક્ટરનું એ.
તો કે તો
સાડા સાડા બાર એક વાગ્યા.
હમ તો બધા ડૉક્ટર આવી ગયા હતા?
હા, ના, ડૉક્ટર બે હતા એવા, પછી આગ લાગ્યા પછી બીજા બધા એવા.
તો ત્યાંથી આવ્યા છેલ્લે હજી પાઇપ તો હજી ઘણો હતો. અમે બાપાને ઉપાડ્યો. બાપાને પૂછ્યું, શું થયું? ઓપરેશન.